સુરત શહેરમાં 3 દિવસ પહેલા માત્ર 5 કલાકમાં જ બે હત્યાના બનાવ સામે આવ્યા બાદ બુધવારે મોડી રાત્રે Kapodra Dharamnagar road Bajrang complex Gopinath medical સામે જાહેર રોડ ઉપર એક યુવકની ઘાતકી હત્યાથી ચકચાર મચી જવા પામી છે. હીરાના કારખાના પરથી પરત ઘરે જઈ રહેલા રત્ન કલાકારે અન્ય એક બાઇકને ઓવરટેક કરતા બાઇક ચાલકે જોઈને અને ધીમે ચલાવવા માટે કહેતા મામલો બિચકાયો હતો અને ત્યારબાદ બંને વચ્ચે થયેલી મારામારી હત્યા સુધી પહોંચી ગઈ હતી. બાઇક પર સવાર બે પૈકી એક જણાએ ચપ્પુના ઘા મારી રત્ન કલાકારની હત્યા કરીને ભાગી ગયા હતા. હત્યાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને લાશને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડી હતી. જોકે સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ગણતરીના કલાકોમાં જ એક હત્યારાને પકડી પાડ્યો છે. મૂળ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અને હાલ સુરતના કાપોદ્રા વિસ્તારમાં પરિવાર સાથે રહેતા 40 વર્ષીય સુરેશભાઈ ચિત્રોડા હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરી તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમના પરિવારમાં પત્ની અને બે નાના દીકરા છે. દિવાળી વેકેશન પડવાનું હોવાથી બુધવારે રાત્રે સુરેશભાઈને કારખાનાથી ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન બાઇક લઈને Kapodra Dharamnagar road Bajrang complex Gopinath medical સામે જાહેર રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમની આગળ ચાલતી બાઇકને ઓવરટેક કરવા માટે કટ મારી હતી, જેથી બાઇક સવાર બંને જણાએ સુરેશભાઈને મોટરસાયકલ જોઈને અને ધીમે ચલાવવા માટે કહ્યું હતું. ત્યારે સુરેશભાઈ બાઇક સવાર બંને જણા ને મા બહેન સમાન ગાળો આપતા બંને વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી, જેમાં એક યુવકે ઉશ્કેરાઈ જઈ પોતાની પાસે રહેલ છરો કાઢી સુરેશભાઈની છાતી તથા પેટના ભાગે ઉપરા છાપરી ઘા મારી ભાગી ગયા હતા. આ ઘટના બાદ કાપોદ્રા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા. સુરેશભાઈના સંબંધીઓએ તેમની ઓળખ કરી હતી અને ત્યારબાદ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો હતો. દિવાળીના તહેવાર ટાણે જ પરિવારના મોભીની ઘાતકી હત્યા થતા પરિવાર પર આભ તૂટી પડ્યો છે. બે દીકરાઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. આ બનાવ અંગે કાપોદ્રા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન ડીસીબી એ સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે આરોપીનું પગેરું શોધી કાઢ્યું હતું. પોલીસને મળેલી બાતમીના આધારે કાપોદ્રા એસએમસી આવાસ આનંદનગરની પાસેથી એક હત્યારાને પકડી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા જયેશ રાકેશભાઈ પાટીલ, ઉંમર વર્ષ 19, રહે building number D1, room number 2, SMC આવાસ, આનંદનગરની બાજુમાં કાપોદ્રા હોવાનું જાણ્યું હતું. પોલીસે હત્યા અંગે પૂછતા જયેશે કબૂલાત કરી હતી કે તે હીરા ઘસવાની છૂટક મજૂરી કામ કરે છે. રાત્રે જયેશ તેના મિત્ર સાથે પોતાની શાઇન મોટરસાયકલ લઈને કતારગામ બાજુ નાસ્તો કરવા જતા હતા. તે દરમિયાન રસ્તામાં મરણ જનાર પોતાની મોટરસાયકલ લઈ જયેશની મોટરસાયકલને ઓવરટેક કરી કટ મારી જતા તેઓએ તેને મોટરસાયકલ જોઈને અને ધીમે ચલાવવા માટે કહેતા સુરેશભાઈ જયેશને મા બહેન સમાન ગાળો આપતા બંને વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થતા જયેશ ઉશ્કેરાઈ જઈને પોતાના પાસે રહેલો છરો કાઢી સુરેશભાઈની છાતી તથા પેટના ભાગે ઉપરા છાપરી ઘા મારીને હત્યા કરી હતી.
કાપોદ્રા ધરમનગર ગોપીનાથ મેડિકલ પાસે ગઈ રાત્રે મોડી રાત્રે એક મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલાની એક ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઇડેન્ટિફાઈ હતા. સ્થળ ઉપર વિઝિટ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ, લોકલ પોલીસ વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને છે, જે કાપોદ્રા વિસ્તારમાં જ રહેવા છે અને અંદાજે 40એક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઇસમો મોટરસાયકલ લઈ અને મારીને નાસી ગયેલા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતાં, બોલાચાલી થતાં સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે એ બાબતે.
આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો કે એ માનસિકતા?
ના, આરોપી 19 વર્ષની ઉંમર છે. એ પણ હીરા ઘસવાની છૂટક મજૂરી કરે છે અને એની પૂછપરછ ચાલુ છે.
હાથ સાથે આવા હથિયાર લઈને ફરતો કેટલું ઘાતક?
ખૂબ જ ઘાતક છે. ચપ્પુ સાથે અવારનવાર આપણે વાહન ચેકિંગ ને પેટ્રોલિંગમાં આ જ બાબતના કેસો કરતા હોઈએ છીએ કે કોઈ હથિયાર સાથે નીકળે ને એના બાબતમાં, એટલે હથિયાર સાથે નીકળવું ખૂબ ઘાતક છે.
સાહેબ, કઈ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે? અગર લોકો એની મદદ કરતે તો કદાચ એનો જીવ બચી શકતે.
લોકોએ, આજુબાજુના લોકોએ પ્રયત્ન કર્યો હતો, પણ એ સમય પહેલાં જ એનું ત્યાં પ્રાઇમરી લાગતું હતું ડેથ થઈ ગઈ છે અને આજુબાજુવાળા લોકો થોડું આવું બનાવ બને તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવાની એક ફરજના ભાગે પહોંચાડવા જોઈએ.
સાહેબ, આરોપીને એવી તો શું જરૂર પડી કે એને ચપ્પુ લઈને ફરવું પડ્યું? ચપ્પુ લેવાનો મુખ્ય હેતુ શું હતો?
19 વર્ષનો છોકરો છે જયેશ પાટીલ, હીરા ઘસવાનું પરચુરણ કામ કરે છે. એની પૂછપરછ ચાલુ છે કે એને ચપ્પુ લઈને શું કામ ફરતો હતો, કોઈ સાથે દુશ્મનાવટ હતી કે કંઈ એમનું બિહેવિયર જ આવું છે, એમના વિરુદ્ધ કોઈ અન્ય ગુના દાખલ થયેલા છે. આ તમામ બાબતોની તપાસ કરવામાં આવી રહી છે.
સાહેબ, કોઈ રોફ જમાવતો હોય એને કોઈ એવું લુખ્ખા તત્વ?
હું એ જ કહું છું કે એની એ બાબતની તમામ તપાસો કરી રહેવામાં આવી છે. રાત્રે બનાવ બન્યો હતો અને મોડી રાત્રે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને દબોચી લીધો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ મરણ જનારને આરોપી છે એ બીજાને ઓળખતા હતા કે ખાલી રેન્ડમલી જ થયું છે?
ના, નહોતા ઓળખતા. મોટરસાયકલના ઓવરટેકિંગ બાબતમાં બંનેને ઝઘડો થયેલો હતો અને એમાં એણે એનું મર્ડર કરી દીધું. બોલાચાલી બાદ.
કોઈ લુખ્ખા ગેંગ હોય એની સાથે કોઈ આ સંપર્કમાં હોય એવું કંઈ?
ના ના ના, કોઈ ગયા.
સાહેબ, બીજો આરોપી એની આઈડેન્ટિફાઈ થઈ છે, એ કોણ છે?
બીજું એક એની સાથેના જ હતો જે જોઈનાઇલ છોકરો છે, એનો શું રોલ છે એ બાબતમાં પણ તપાસ કરવામાં આવી રહી છે.